આજે આપણે હવે આગળ દાખલા જોતા જઈએ છીએ. અહીંયા આપણને એક સંખ્યા આપેલી છે, ઓગણીસમો દાખલો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે. શું છે કે સુબ્બા રાવે ઓગણીસો પંચાણુંમાં રૂપિયા પાંચ હજારના વાર્ષિક વેતનથી કામ શરૂ. ઓગણીસો પંચાણુંની સાલમાં પાંચ હજારના વેતનથી વાર્ષિક કામ શરૂ કર્યું અને તેમને દર વર્ષે માસિક બસો રૂપિયાની વેતન વૃદ્ધિ મળે છે, એટલે કે બસો રૂપિયાનો વધારો મળે છે. તો તેમનું વેતન સાત હજાર થશે. ક્યારે થશે? કેટલા વર્ષે સાત હજાર થયું હશે? આ ગણવા માટે આપણે શું કરવું પડે? સુબ્બા રાવે શરૂઆતમાં પહેલા વર્ષે કેટલી રકમ? પાંચ હજાર. એમાં દર વર્ષે કેટલું વેતન વધે છે? બસો રૂપિયા વધે છે. અહીંયા આપણે લખી શકીએ કે સુબ્બા રાવે ઓગણીસો પંચાણુંમાં પાંચ હજારના વાર્ષિક વેતનથી કામ શરૂ કર્યું, એટલે પ્રથમ વર્ષની આવક રૂપિયા પાંચ હજાર છે. તેમના વેતનમાં દર વર્ષે રૂપિયા બસોનો વધારો થાય છે. પ્રથમ વર્ષનું બીજા વર્ષ એમ લખીએ તો એ ચાલે અને સમાંતર શ્રેણી આપણે ડાયરેક્ટ પણ લખી શકીએ છીએ. સમાંતર શ્રેણી માટે સમાંતર શ્રેણી પહેલા વર્ષે કેટલી આવક હતી? પાંચ હજાર. બીજા વર્ષે કેટલા વધ્યા? બસો. તો કેટલા થયા? બાવનસો. ત્રીજા વર્ષે ચોપનસો. આ જ પ્રમાણે છેલ્લા વર્ષે કેટલા થઈ રહેલા? સાત હજાર થઈ રહે છે. આ સમાંતર શ્રેણી આપણી જોડે છે. હવે તમને બધાને આવડે છે કે એ બરાબર કેટલા છે? પાંચ હજાર. ડી બરાબર બીજામાંથી પહેલું બાવનસો માઇનસ પાંચ હજાર, તો કેટલા આવ્યા? બસો. દર વર્ષે કેટલા રૂપિયા વધે છે? બસો. અને એ એન બરાબર છેલ્લું પદ કેટલું આપ્યું છે? સાત હજાર. બસ, તો આપણે કિંમત મૂકી દઈએ સૂત્રમાં. એન બરાબર A plus N minus one into D. આખા સ્વાધ્યાયમાં આપણે જોયું છે કે આ જ સૂત્ર આવે છે. પાંચ પોઈન્ટ એક અને પાંચ પોઈન્ટ બે બંનેમાં સૂત્રથી આપણે ગણ્યા છે દાખલા, બરાબર? તો એ એન એ એન બરાબર કેટલા છે? સાત હજાર. એ બરાબર કેટલા છે? પાંચ હજાર. એન શોધવાના અને ડી કેટલો વધારો છે? બસો. આ પાંચ હજાર આ બાજુ જાય કેવું થઈ જાય? પ્લસ હોય તો માઇનસ.
પાંચ હજાર સાતમાંથી પાંચ હજાર કેટલા વધે? બે હજાર રૂપિયા વધે. કેટલા વધે? બે હજાર. અને આ ગુણાયેલા બસો કઈ જાય? નીચે. તો બે હજાર છેદમાં બસો બરાબર એન માઇનસ વન. બસો બસો ઉડી જાય એટલે અહીં ઉડશે એટલે જવાબ કેટલો આવશે? દસ. મીંડું ગયું મીંડું, બે દાન દસ આવી ગયા, બરાબર. માઇનસ વન છે, આ બાજુ આવે તો પ્લસ દસ પ્લસ વન બરાબર એન, તો એન બરાબર દસ ને એક અગિયાર. તો સુબ્બારાવની આવક અગિયાર વર્ષે કેટલી થઈ રહેશે? સાત હજાર થઈ રહેશે. આપણે લખી કાઢીએ, સુબ્બારાવની આવક અગિયાર વર્ષ બાદ કેટલી થઈ રહે? સાત હજાર થશે. હવે તમને અહીં પૂછ્યું છે ઓગણીસો પંચાણુંની સાલ હતી અને અગિયાર વર્ષ, એટલે અમુક ગણી કાઢે સીધું ઓગણીસો પંચાણું વત્તા અગિયાર બે હજાર ને છ, પણ એવું થશે નહીં. આપણે શું કરશું? ઓગણીસો પંચાણુંમાં એની આવક કેટલી હતી? બે હજાર, આપણે પાંચ હજાર. ઓગણીસો પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું, પછી બે હજારની સાલ આવી ગઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એમ ગણતા જશો, બરાબર. અહીં કેટલા હતા? પાંચ હજાર, પાંચ હજાર બસો, ચોપનસો, છપ્પનસો, અઠ્ઠાવનસો, છ હજાર, બાસઠસો, ચોસઠસો, છાસઠસો, અડસઠસો અને સાત હજાર. તો સાત હજાર થતાં જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. કેટલા વર્ષ લાગ્યા? અગિયાર. આપણે અમુક સરવાળો સીધો કરે તો ઓગણીસો પંચાણું વત્તા અગિયાર કરી દે તો બે હજાર છ જવાબ ના આવે. કયા વર્ષે? તો સુબ્બારાવની આવક અગિયાર વર્ષ બાદ બે હજાર રૂપિયા કેટલા થયા? સાત હજાર રૂપિયા થઈ. કયા વર્ષે? તો બે હજાર ને છ પાંચની સાલ, બરાબર. એટલે જવાબ શું આવશે? બે હજાર પાંચની સાલમાં. સાલ પૂછે તો બે હજાર પાંચ અને કેટલા વર્ષ બાદ? તો અગિયાર વર્ષ બાદ. એટલે થોડું આ સાલવાળી ગણી શકાય છે આ પ્રમાણે, બરાબર. સુબ્બારાવની આવક શરૂઆતમાં કેટલી હતી? પાંચ હજાર. દર મહિને કેટલી વધે છે? આપણે દર વર્ષે કેટલી વધે છે? બસો. તો કેટલા કેટલા થાય? બાવનસો, ચોપનસો, આ રીતના વધતી વધતી જાય છે. અને સાત હજાર થતાં કેટલા વર્ષ લાગે છે? અગિયાર વર્ષ લાગે છે. આ જ પ્રમાણે આપણે આગળ દાખલા ગણતા જઈએ. સમાંતર શ્રેણીમાં આજે આપણે છેલ્લો દાખલો આવી ગયો છે કે રામકલી. આવા દાખલા આપણે આગળ ઘણા બધા ગણીને આવ્યા છે. પહેલાં પ્રયત્ન કરો, જો ના આવડે તો જુઓ શાંતિથી, બરાબર. એકવાર ના આવડે તો બીજી વાર જુઓ તો કંઈક થોડી સમજણ પડી જશે, બરાબર. તો રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે પાંચ રૂપિયાની બચત કરે છે અને પછી તેની અઠવાડિક આવક બચતમાં એક પોઈન્ટ પંચોતેરનો વધારો કરે છે. પ્રથમ અઠવાડિયે એટલે એ બરાબર કેટલા થઈ ગયા? પાંચ. અને પછીની અઠવાડિક બચતમાં એક પોઈન્ટ પંચોતેરનો વધારો કરે. વધારો કરે એટલે શું થાય? સમાંતર શ્રેણી આપણે લખી દઈએ. માટે સમાંતર શ્રેણી શું બને? પહેલાં પાંચ રૂપિયાની બચત, પછી દર અઠવાડિયે એક પોઈન્ટ પંચોતેર વધતા જાય. પાંચને એક પોઈન્ટ પંચોતેર એટલે છ પોઈન્ટ પંચોતેર. આની અંદર એક પોઈન્ટ પંચોતેર વધે એટલે સાત, આઠ પોઈન્ટ પચાસ. આ પ્રમાણે છેલ્લા વર્ષે વીસ પોઈન્ટ પંચોતેર બચત થઈ રહે છે. થાય. આ સમાંતર શ્રેણી બની ગઈ. ના આવડે તો જુઓ શું કરો. પ્રથમ પદ કેટલું? પાંચ. અને કેટલો વધારો થાય? એક પોઈન્ટ પંચોતેર. આની અંદર એક પોઈન્ટ પંચોતેર ઉમેરો, એની અંદર એક પોઈન્ટ પંચોતેર ઉમેરો. આમ કરતાં કરતાં સમાંતર શ્રેણી જોઈ શકાય છે. ચલો, ડી બરાબર કેટલા થઈ ગયા? એક પોઈન્ટ પંચોતેર. અને એ એન બરાબર કેટલા છે? વીસ પોઈન્ટ પંચોતેર. હવે આપણી જોડે બધું આપેલું છે તો એ એન વાળું સૂત્ર વાપરવાનું છે. આખા સ્વાધ્યાયમાં આપણે આ સૂત્ર ઉપર જ ગણતરી કરી છે. એ એન બરાબર A plus N minus one into D. A N એટલે છેલ્લું પદ. છેલ્લું પદ કેટલું છે? વીસ પોઈન્ટ પંચોતેર. અહીં લખો, પ્રથમ પદ કેટલું છે? પાંચ. અને ડી બરાબર કેટલા છે? એક પોઈન્ટ પંચોતેર. તો જો આ પાંચ આ બાજુ આવી જાય તો કેવા થાય? માઇનસ વીસ પોઈન્ટ પંચોતેર માઇનસ પાંચ, અને અહીં વધે એન માઇનસ વન. ચલો, વીસમાંથી પાંચ જાય તો પંદર, પંદર પોઈન્ટ પંચોતેર. બરાબર. આને આપણે આમ ગુણાકાર પણ કરી શકીએ. આ ઇન્ટુ છે એટલે એક પોઈન્ટ પંચોતેર ગુણ્યા એન તો એક પોઈન્ટ પંચોતેર એન અને એક પોઈન્ટ પંચોતેર એકા એક પોઈન્ટ પંચોતેર. આ માઇનસ છે, આ બાજુ આ કેવા થઈ જાય? પ્લસ એક પોઈન્ટ પંચોતેર. શું થયું? માઇનસ હતા, આ બાજુ આ કેવા થઈ ગયા? પ્લસ. અહીં શું વધ્યું? એક પોઈન્ટ પંચોતેર એન. પંદર પોઈન્ટ પંચોતેરમાં પોઈન્ટ પંચોતેર ઉમેરો સોળ પોઈન્ટ પચાસ થાય અને એમાં એક ઉમેરો તો સત્તર પોઈન્ટ પચાસ થાય. સરવાળો તમે કરી શકો છો. પંદર પોઈન્ટ પંચોતેર હતા, પંચોતેરમાં પંચોતેર ઉમેરો એટલે દોઢ, પંદર ને સોળ સાડા સોળ અને એક એટલે સાડા સત્તર, સત્તર પોઈન્ટ પચાસ. અહીં શું છે? એક પોઈન્ટ પંચોતેર એન. હવે આપણે એન શોધવા હોય તો એન જોડે ગુણેલું કઈ જાય? છેદમાં જાય. તો સત્તર પોઈન્ટ પચાસ છેદમાં એક પોઈન્ટ પંચોતેર.
તો આનો છેદ ઉડાડો, પંચોતેર દાન, પોઈન્ટ પોઈન્ટ ભૂલી જાઓ તો કેટલો? દસ. એનો મતલબ શું થયો? એન બરાબર કેટલા? દસ. અહીં છે રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે કેટલી બચત હતી? પાંચ. દર અઠવાડિયે કેટલાનો વધારો થતો હતો? એક પોઈન્ટ પંચોતેર. છેલ્લી બચત વીસ પોઈન્ટ પંચોતેર કેટલા વર્ષે થઈ રહે? તો દસ વર્ષે થઈ રહે, બરાબર, દસ અઠવાડિયે. તો એનનું મૂલ્ય શોધો તો એન બરાબર કેટલા? દસ. બરાબર. આ પ્રમાણે આપણે દાખલા ગણી શકીએ છીએ. જો તમને અમારું કામ ગમતું હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.